Rajula ના ભેરાઈના બલાડ માતાજી મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Rajula તાલુકા ભેરાઈ ગામે આવેલા બલાડ માતાજી મંદિરના મેદાનમાં વૃક્ષારોપણ તથા ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું. બલાડ માતાજી મંદિરના મહંત નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્ત મંડળ દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન થયું, જેમાં ભેરાઈ ગામ સરપંચ વાલભાઈ રામ, હમીરભાઈ આહિર, કાતડભાઈ આહિર તથા ગ્રામ્ય પંચાયતના સદસ્ય રાજુભાઈ અને ભીમભાઈ સાંકટ સહિત લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બલાડ માતાજી મંદિરના મહંત નિખિલભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે વૃક્ષારોપણનું જતન અમે કરીશું. ચકલી માળાનું વિતરણ પણ કરવામાં આવ્યું. સરપંચ વાલભાઈ રામે જણાવ્યું કે સર્વ ગ્રામજનોના સહયોગથી સુંદર કાર્યક્રમનું આયોજન થયું. ભક્ત મંડળ ચિરાગબી જોશીએ જણાવ્યું કે વૃક્ષારોપણ કાર્યક્રમ પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત દેશમાં દરેક જગ્યાએ ખૂબ વૃક્ષનું આરોપણ કરવામાં આવે અને લુપ્ત થતી પ્રજાતિ ચકલીને બચાવવામાં સૌ કોઈ સાથ અને સહકાર આપે તેવું તેમણે આ તકે જણાવ્યું.
હાલાભાઈ ગાંડાભાઈ રામ, ભેરાઈ ગામના સરપંચ, તાલુકો rajula, જિલ્લો amreli. તો બલાડ માતાજીના મંદિરે વૃક્ષ રોપણ કરી અને સકલીઓના માળા વિતરણ કરી અને આવા કામ કાર્ય કરતા રહીએ તો સર્વ ગામજનો તથા બધાએ હળી મળી અને અમે લોકો વૃક્ષ રોપણ કરેલું. કતડભાઈ, અમીરભાઈ, ચિરાગ દાદા, રાજુભાઈ, ભીમભાઈ સાખટ, સર્વ માતાજીના સર્વ ભક્તો સાથે મળી અને વૃક્ષ રોપણ કરેલું.
ભેરાઈ ખાતે બલાડ માતાના મંદિરના ગ્રાઉન્ડની અંદર આજે વૃક્ષારોપણ અને ચકલીના માળાનો વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર સરપંચશ્રી, પર્યાવરણ પ્રેમીઓ અને બલાડમાના ભક્તો બધાએ જોડાયા હતા અને મહંતશ્રી પણ એમાં ખૂબ સારી રીતે આનું જતન થાય એવી ખાતરી આપી હતી. સાથોસાથ વૃક્ષો વાવવાથી અને પર્યાવરણનું જતન કરવાથી આપણી આવનારી પેઢી માટે ખૂબ જ ઉપયોગી થશે.